ભાજપવાળા તો પાછા મને એમ કે છે કે તમે આ એક સીટ જીત્યા છો ને એટલો બધો ઉપાડો લીધો છે. એ જ્યાં હોય ને એમ કે છે એ કે ભાઈ તમારી સરકાર નથી બની ગઈ, એક જ સીટ જીત્યા છે, શેનો ઉપાડો લીધો છે આટલો બધો? હકીકત તો એમ છે કે આઈનું નામ લઈને ત્યાં મોરબીમાં કામ થવા માંડ્યા છે. વિસાવદર વાળી થાય, અહીંયા કામ નહીં થાય એવું કહેતા હતા ભાજપ વાળા. થયું એવું, જ્યાં કામ ન થતા હોય પચાસ જણા ભેગા મળીને વિસાવદર વાળી થાય એમ બોલે ત્યાં તો બધાય કામ થવા માંડે છે. બરાબર. આ તાકાત કોની છે? આ તાકાત અમારી બહેનોની, આપણા વડીલોની, આ તમારા બધાની આ તાકાત છે. તમે ગુજરાતને બળ આપવાનું કામ કર્યું, લોકોનો દબાવી દીધેલો અવાજ ખોલવાનું કામ તમે કર્યું. આની પહેલા ભાજપ દબાવી દે, ગામડે ગામડે એના ગુંડાઓ છે. કોક કોક સરપંચ બની ગયા છે, કોક કોક તાલુકા પંચાયતના સભ્ય છે, કોક કોક મંડળીમાં કંઈક ગોઠવાઈ ગયા છે, કોક ક્યાંય ને સંગઠનમાં છે. આખા ગામ ઉપર ધાક બેસાડે, ગામને દબાવ્યા કરે. તમારું આ કામ નહીં થાય, આમ બોલશો તો કૂપન બંધ થઈ જાય, આમ બોલશો તો પ્લોટ નહીં મળે, આમ બોલશો તો પ્લોટ કેન્સલ કરી નાખીશ, આમ બોલશો તો ગટરનું કનેક્શન નહીં મળે. કેમ ફેસબુકમાં પોસ્ટ કરી ભાઈ તારે ત્યાં વીજળી વિભાગની રેડ પડી જશે. ફૂલ દાદાગીરી, ફૂલ દાદાગીરી. અને એ દાદાગીરી કરવા વાળા માણસે બે નંબરના હલકા ધંધા કરવામાં કાંઈ બાકી ન રાખ્યું. આખા કાઠિયાવાડમાં આવું હાલે છે, ખાલી અહીંયા નહીં. હું તો ગામડે ગામડે જાઉં તો મને ઘણા લોકો મળે છે, જાણ કરે છે ગામમાં શું હાલે છે, કેવું હાલે છે. ગુંડાઓનું સામ્રાજ્ય ભાજપે ઊભું કર્યું. એ ગુંડાઓના સામ્રાજ્યની વચ્ચે તમે ગોપાલ ઇટાલિયાને જીતાડ્યો એ વાતથી હજારો લોકોની અંદર જોમ આવ્યું છે, હિંમત આવી છે, બળ આવ્યું છે. લોકો બોલતા થયા છે, લોકો અવાજ ઉઠાવે છે, વિરોધ કરે છે. આ બહુ મોટી વાત છે. ભાજપવાળા તો પાછા મને એમ કે છે કે તમે આ એક સીટ જીત્યા છો ને એટલો બધો ઉપાડો લીધો છે. એ જ્યાં હોય ને એમ કે છે એ કે ભાઈ તમારી સરકાર નથી બની ગઈ, એક જ સીટ જીત્યા છે, શેનો ઉપાડો લીધો છે આટલો બધો? મેં એકથી બે વ્યવસ્થિત કહેવાય એવા ભાજપવાળાને મારા ખર્ચે બોલાવ્યા, પાનમાવો ખવડાવ્યો, મારા ખર્ચે બીડી પીવડાવી, શાંતિથી મગજ એનું શાંત થયું. પછી મેં એને કીધું કે તમારી પાર્ટીના ભાજપના નેતા એમ કહે છે કે ભાઈ એક જ સીટ જીત્યા છો, ઉપાડો કેમ લીધો છે? તો મેં એને સમજાવ્યા કે આ શેનો ઉપાડો લીધો છે? ભાઈ ચૂંટણી દુનિયામાં ક્યાંય થાય તો એક જ માણસ જીતે, બે નો જીતે કોઈ દિવસ, એક જ જીતે. તો હું એક જ જીત્યો છું. ઉપાડો એ વાતનો નથી, ઉપાડો એ વાતનો છે કે તમારી આખી સરકાર અહીંયા રોડે ચડી હતી ને એને હરાવ્યા ને એ વાતનો ઉપાડો લીધો. હતા એટલા બધા કમલમને તાળું મારીને અહીંયા આવી આવ્યા અને એને પાડી દીધા ને એ વાતનો ઉપાડો લીધો છે. એ અમારો હક છે ઉપાડો લેવાનો, કેમ કે તમને પાડી દીધા છે.
હું જીત્યો એ વાતનો ઉપાડો હોય જ નહીં, એ તો લોકશાહી છે. પણ તમે તાનાશાહી કરવા અહીંયા આવ્યા હતા. ગામડે ગામડે ગુંડાઓ, કાળા સ્કોર્પિયો, બુટલેગરો, પૈસાના થેલા ભરી ભરી નેતા આંટા મારતા હતા, મંત્રીઓ, ધારાસભ્યો, સાંસદ સભ્યો, આ બધું લઈને તમે અહીંયા ગામને દબાવવા, ધમકાવા અને શરમમાં નાખીને મત પડાવી લેવા આવ્યા હતા. અને છતાંય આ મલક છે એને પોતાનું ખમીર બતાવી દીધું ને એ વાતનો અમે ઉપાડો લીધો છે. તો તમે શું સમજતા હતા? પૈસાના કોથળા લઈને જાઓ એટલે માણા વેચાતા મળે છે? વેચાતા રીંગણા મળે, માણા ન મળે. દોસ્તો, આજે મારે તમને એક વિનંતી કરવી છે કે અનેક જગ્યાએ અનેક પ્રકારનું ખોટું થાય છે, પણ કોઈ કઈ બોલતું નથી. કોઈ બધા જોયા કરે, આમ ટગર ટગર જોયા કરે, બધાને ખબર હોય સરપંચે કેટલા બે નંબરના ધંધા કર્યા, પણ બોલે કોઈ નહીં. ખબર નહીં કે આ આ બીકનો આપણને શું ફાયદો છે? આટલું બધું બીક રહેવાનો ફાયદો કઈ વાતનો છે? હું તો તમને મેં બધા ગામમાં વિનંતી કરી. અત્યારે વિસળ હડમતિયામાં હમણાં હું હતો, વિસળ હડમતિયામાં મારી સભા પૂરી થઈ પછી એક બેન મને મળ્યા. એને મને એવું કીધું કે ભાઈ, ગામનો ભાજપનો માથાભારે ગુંડો માણસ છે, એણે અમારા ઘરના મુખ્ય દરવાજાની આગળ બેલા ગોઠવી દીધા છે. મેં વિડીયો મૂક્યો તો કદાચ બધા કોઈ જોયું હોય. ઘરનો જે મેઇન ગેટ છે, ડેલું આપણું જે હોય, ડેલાની આડે આમ બેલાની લાઈન ગોઠવી દીધી, ત્રણ થર, ત્રણ ચાર, ત્રણ લાઈન, આમ ત્રણ, ત્રણની ઉપર ત્રણ, ત્રણની ઉપર એમ દસ સુધી, એટલે આખી દિવાલ જ લાગે ડેલા પથ્થરના, સફેદ પથ્થરના. આખો એનો દરવાજો બ્લોક કરી દીધો છે અને આઠ વર્ષથી બ્લોક કરી દીધો છે. હવે બેન મામલતદાર ને ટીડીઓ પ્રાંત ને કોર્ટ ને કચેરી બધે જતા હશે, પણ કોઈ કાંઈ સાંભળ્યું નહીં. ઘડીક થાય ફોટા પાડી જાય, વિડીયો કરી જાય, સર્વે કરી જાય, પંચનામું કરી જાય, પણ બેલું હલાવે નહીં. આજે હું ગયો, એ બેને મને કીધું, મેં કીધું બેલાની જ વાત છે ને, મને ફાંસે ચડાવી દે, લઈ લો બધા બેલા. તે મેં દસ બેલા લઈ લીધા ત્યાંથી. મને જોઈ પછી આખું ગામ એમાં લાગ્યું કે ગોપાલભાઈ ભાઈ થોડા લાલ લાલ આપણે લઈ લો, તો ત્યાં રસ્તો ખુલ્લો થઈ ગયો. હવે સાંભળજો વાત, ગામ રાજી થયું, બેન રાજી થયા, બધાને મજા આવી. પાંચ પચીસ જણા ફોન આવ્યા, ગોપાલભાઈ સારું કામ કર્યું, આઠ વર્ષથી ઓલી બેન બચારી દુખી થતી હતી, એના ધણી જે છે એ થોડાક વધારે પડતા સીધા માણસ છે, ભોળા માણસ, અમુક આદમી હોય બોલે નહીં, કઈ કામથી કામ રાખે, એટલે બેન જરાક અવાજ ઉઠાવતા હશે પીડામાં, પણ એનું કોઈ સાંભળ્યું નહીં. મેં બેલા હટાવી લીધા, એનો દરવાજો ખોલી દીધો. આઠ વર્ષ પછી મેં ડેલું ખોલ્યું, નવેડામાંથી હાલતા હતા આઠ વર્ષ. ભાજપના ગુંડાએ ત્યાં ગોઠવી દીધું. શું કામ? કે બજારમાં એનું ડેલું ન પડે, બજારમાં હાલી ન શકે. આ અમે પહોંચ્યા હતા, ગામમાં જ ફોન આવ્યો કે એને પાછા બેલા ગોઠવી દીધા. એટલે હરેશભાઈ મેં કીધું જાઓ તો ફોન ઉપર વાત કરો, પોલીસ સાથે વાત કરો, જે કઈ થતું હોય કરો, એવું જણાવે કે આપણે જાશું.
ગુંડાઓની હિંમત તો જુઓ, હાવ બેફામ ખોટું કામ કરવાનું. હિન્દી ફિલ્મના ગુંડામાં કોઈક કંઈક લાજ શરમ હોય છે, થોડુંક તો એ માન મર્યાદા રાખે. આ હિન્દી ફિલ્મના ગુંડા કરતા હલકી કક્ષાના ગુંડાઓ ગામડે ગામડે કિરીટ પટેલે પેદા કરે છે. તમે વિચાર કરો કે આપણે કેવડી લડાઈ લડવી પડશે. મુકેશભાઈ એમ કીધું કે આપણા જે કાંઈ પ્રશ્ન હોય કે જો મને તો એમ લાગે કે મોટો પ્રશ્ન અઢી વર્ષમાં પેલા ગુંડા નાબૂદ કરવાનો જ છે મારા માટે. મુકેશભાઈ કીધું રોડનું હોય કહેજો, પાણીનું કહેજો, પણ પહેલા આજ હક નહીં લેવા દે, રોડ પાણી વાપરવા કેવી રીતે? મારી વાત સાચી છે ખોટી છે? એ આગળ વાળા ચાર જણા કંઈક આના આના કરે છે, માહે કોઈ કઈ કીધું નહીં સાચી છે ખોટી છે. ગામડે ગામડે ભાજપના ગુંડાઓ છે અને એટલા બધા હલકી માનસિકતાના માણસો છે, બસ ગામને રંજાડવું, ગામને દબાવવું, ગામને શોષણ કરવું, પૈસા ખાઈ જવા, કોઈક બોલે તો એને ધરવી દેવો, આ જ વાત બારે માસ આવા. દોસ્તો, ક્યારે જાગશું આપણે? હું તમને એ વિનંતી કરવા માટે આવ્યો છું કે થોડું થોડું તમે બોલો. નકરું ધારાસભ્ય બોલશે તો વજન નહીં પડે, કેમ કે ઈ ન્યાય ઉપર એવું કે આ નકરું ધારાસભ્ય જ બોલે, ગામમાં કોઈ કઈ વાંધો નહીં. જો ગામમાં બોલ્યું કોઈ તો કે ના, કોઈ નથી બોલ્યું. હું તમને એવી વિનંતી કરવા આવ્યો છું કે તમે મને પસંદ કર્યો છે, તમે મને તક આપી છે, તમારા દીકરા તરીકે સ્થાન આપ્યું છે. હું તમને ટેકો કરીશ, થોડું થોડું તમે બોલો, થોડું થોડું હું બોલીશ, તો બે વર્ષે કંઈક પાટે ચડશે આપણું કામ. બધાય થોડી થોડી હિંમત કરે. સસ્તા અનાજની દુકાનમાં બેફામ ખોટું થાય, ગરીબ માણસને લાચાર બનાવી દેવામાં આવે. ચાર કિલો ચોખા કે ઘઉં મળતા હોય એમાંય હળેલા ઘઉં આપે, ઓછા ઘઉં આપે, સમયસર ન આપે, ઠેઠ મહિનો પૂરો થાય ત્યારે આપે.
બે લાવવાના તો ઓલામાં મૂકવો સાઉન્ડ છે ને
બોલો, સેજી બોલો, રજૂઆત કરો કે ભાઈ થોડુંક વહેલા આપો ને બાપા, તો તારું કૂપન બંધ કરાવી દો, કેમ એટલું બધું બોલે છે?
બેટો નથી લાવ્યો. બેટો તો લેવો ક્યાં બેટો? કેબલ
આવું થાય છે કે નથી થતું? ગરીબ માણસને દબાવી દેવો, ધમકાવો, ગમે એમ કરીને એને તોડી પાડવાની જ વાત છે. તલાટીને કાંઈ કહો તો તલાટી કે હું તને નોટિસ મોકલી, તમારું અહીંયા અહીંયા આટલા ફૂટનું દબાણ છે, પેશકદમીની નોટિસ.
લાઈવ ચાલુ રાખજો.
જાણે તમે બધા હરિશ્ચંદ્રના વારસદારો છો ને આ એક ભાઈએ દબાણ કર્યું છે.
કેબલ
ગામમાં ગરીબ માણસ હોય, મજૂરી કરતો વ્યક્તિ હોય, વંચિત સમાજનો માણસ હોય, લાચારીમાં મજબૂરીમાં કોઈને શોખ નથી થતો સરકારી પડતરમાં મકાન બનાવવાનો.
ચાર્જિંગ ના
બધાને ખબર છે કે અહીં પચીસ હજારનો ખર્ચો કરીને બે બેલા મૂકીને માથે છાપરું બનાવીશ તો ગમે તેથી પાડી દેશે, હવ ખબર હોય, પણ હું કરું? જીવવું તો પડશે, રહેવું તો પડશે, છોકરા તો પાલવવા, બહેનો દીકરીઓ માટે કંઈક વ્યવસ્થા તો કરવી. એટલા માટે માણસ લાચારીમાં પોતાની પાસે મકાન ન હોય, ઘરનો પ્લોટ ન હોય, સરકારી પડતર જમીન ઉપર એક નાનું એવું મકાન બનાવે કાચું પાકું. પછી ગામનો ભાજપનો ગુંડો જે હોય એ દર ચૂંટણીએ દબાવે, મકાન કાચું છે ભાજપને મત દેજો, બીજી ચૂંટણીએ મકાન કાચું છે ભાજપને મત દેજો. વીસ વીસ વર્ષ સુધી એની પાસે મત પડાય લે. એના કરતા તમે બહુ પાણીવાળા હોત, એક વખત એને પાકું કરી દો ને કાચું મકાન, એટલે બીજી વખત લાચારી ન કરવી પડે. પણ એને કાચા મકાનને પાકું ન થવા દે.
સો વારીઓ પ્લોટ નો મળવા દે, પક્કા પાયાના નામે નો થવા દે. હું કામ નામે થઈ જાય તો બીજી વાર દબાવી ન શકાય મત માટે. એટલે એમના વર્ષો સુધી મકાન કાચું રે, પેશકદમીમાં રે, વર્ષો સુધી દરેક ચૂંટણીએ દબાવી દબાવી મત પડાઈ જાય. ડિમોલેશન આવશે, મત દેજો, ડિમોલેશન આવશે. આ હું વાત બોલું છું એ સાચી છે ખોટી છે? આ લાચારીનો રસ્તો શું? આપણે બોલવું પડશે. તમે મને ધારાસભ્ય બનાવ્યો, પણ હું કાંઈ જાદુની છડી તો નથી આમ ફેરવું બધા પ્લોટ ખાતે થઈ જાય. બધાએ ભૈયાનો પ્રયાસ કરવાનો છે. હંમેશા હું પહેલો હાલીશ, પણ વાહે કોક જોશે ને, વાહે કોઈ નહીં હોય તો ધારાસભ્યની કોણ સાંભળશે? આ તો એકદમ હલકી માનસિકતા ધરાવતા ગુંડાઓની સરકાર છે. બહુ મોટી કોશિશ હજુ આપણે કરવાની છે, બધા કામ કરશું. પણ મારી તમને વારંવાર એક જ વાતની વિનંતી છે કે તમે બધા જાગો, સહેજ સહેજ તમે બોલો, અવાજ ઉઠાવો, વિરોધ કરો, લાચારી છોડો, ડર છોડો. ડરી જવાથી, લાચાર બનવાથી કાંઈ ફાયદો થતો હોત તો સૌથી વધુ મારે જ બી જવું છે. બી જવાનો ફાયદો હોય તો હું જ બી જવા માંગુ છું, કંઈક ફાયદો થવો જોઈએ. દોસ્તો, આપણે આપણી શક્તિ ઓળખવી પડશે, જનતાની તાકાતને આપણે ઓળખવી પડશે. આપણી અંદર શું તાકાત છે આપણે ભૂલી ગયા છે. હું તમને યાદ કરાવું, બે હજાર સત્તરના વર્ષમાં ગુજરાતની વિધાનસભાના અધ્યક્ષ એણે એક ઓર્ડર કર્યો કે ગોપાલ ઈટાલિયા ઉપર ગુજરાતની વિધાનસભામાં આવવા પર પ્રતિબંધ છે, અંદર નહીં આવી શકે. બે હજાર સત્તર થી મારી ઉપર હળંગ પ્રતિબંધ હતો. હું કોઈ કોર્ટમાં ન ગયો કે આ ખોટો પ્રતિબંધ છે, આ પ્રતિબંધ ઉઠાવી લો, મને રાહત આપો, સ્ટે આપો. નહીં ભાઈ નહીં. અદાલતમાં ન ગયો, કોઈ નેતા ન મળ્યો, કોઈ સાહેબ ન મળ્યો, કોઈ આજીજી ન કરી, કોઈ વિનંતી ન કરી. મેં મનમાં નક્કી કર્યું, તેલ લેવા ગઈ તારી વિધાનસભા, અમારી પેઢીમાં કોઈ નહોતી જોઈ ને તેદી એમ પેદા થયા ને તેદી મોટા થયા ને તેદી વટથી જીવી નથી જોતી તારી વિધાનસભા, જા ભાઈ. બે હજાર સત્તર થી લઈને બે હજાર પચીસ સુધી હું જિંદગી વિધાનસભાની દિશામાં મેં મોઢું નથી કર્યું. મેં જનતાની વચ્ચે રહ્યો, સંઘર્ષ કર્યો, મહેનત કરી, નક્કી કર્યું કે જનતા જેથી મોકલશે ને તેથી જવું છે, નહીતર આજીવન નથી જવું. છોકરાને કહેતો જવું છે તેલ લેવા કઈ જાતા નહીં બાજુને, આપણે શું કામ છે ને, તમે કઈ અમને કઈ આપી દેવાના છો નહીં. પણ તમે વિચારો કે સત્તાની તાકાત ધારે તો ગોપાલ ઈટાલિયા ઉપર પ્રતિબંધ મૂકી શકે કે તું વિધાનસભામાં નહીં આવી શકે. સત્તાની તાકાત એટલી મોટી છે કે એ મને બે હજાર સત્તર થી બે હજાર પચીસ સુધી અંદર ન આવવા દે. પણ સત્તાની તાકાત એટલી મોટી નથી કે તમે મને ચૂંટણી જીતાડો પછી મને એ રોકી શકે. સત્તા અધિકારીની તાકાત મોટી તાકાત નથી, નેતાની તાકાત મોટી તાકાત નથી. સૌથી મોટી તાકાત ભારત દેશમાં ભારતના લોકોની છે, આમ જનતાની છે, મતદારોની છે. દોસ્તો, એ વાતને આપણે યાદ રાખવી પડે. તમે મને મત આપી ધારાસભ્ય બનાવ્યો, કોઈ જાતની વગર પરમિશને હું વિધાનસભામાં ગયો. દોઢસો બસો જેટલા કેમેરામાં મારું શૂટિંગ હાલતું હતું. અલગ અલગ ચેનલ વાળા, ટીવી વાળા, મીડિયા વાળા, મોબાઈલ વાળા, ચારે તરફથી એક એક પગલું ભરું એનું રેકોર્ડિંગ કરતા હતા. વિધાનસભાના અધ્યક્ષે મને ત્રણ કિલોનો ગુલદસ્તો આપ્યો, ગોપાલભાઈ તમારું સ્વાગત છે અહીંયા. આમ કરીને આપ્યો, આમ તમારું અહીંયા સ્વાગત છે. જે અધ્યક્ષે એમ કીધું ગોપાલ ઈટાલિયા નહીં આવી શકે, એ જ અધ્યક્ષે બુકે આપ્યો. નાનો નહીં, ત્રણ કિલો ગુલાબનો બુકે આપ્યો. એ હું મહાન નથી, હું મહાન છું એટલે નથી આપ્યો. મારામાં કોઈ શક્તિ નથી, શક્તિ તમારા બધામાં છે. તમે શક્તિશાળી છો કે સત્તાની શક્તિની ઉપરવટ તમારી શક્તિ છે. તમે નિર્ણય લીધો એટલે વિધાનસભાના અધ્યક્ષે મને ગુલદસ્તો આપ્યો છે, ગોપાલ ઈટાલિયા નથી આપ્યો. તો આપણી અંદર આટલી મોટી શક્તિ પડી છે.